બાબા, આપણા ત્યાં એક સમૂહ નિકાહનું આયોજન કરેલ છે. કયા તારીખ, કયા વારે, કયા સમયે, કઈ જગ્યા પર છે, શું કહેશો?
મસ્તાન બાબા દરગાહ કમિટી દ્વારા ચોથો સમૂહ નિકાહ રાખવામાં આવ્યો છે અને 20 યુગલોનું સમૂહ નિકાહ છે. અને મસ્તાન બાબા દરગાહ કમિટી દ્વારા આ સમૂહ નિકાહ આ વર્ષે મદાર મેલ્લા મેઇન રોડ પર યાકુતપુરામાં સાંજે 5 વાગ્યાથી રાતે 8 વાગ્યા સુધી રાખવામાં આવ્યો છે. અને આ સમૂહ નિકાહની અંદર સૌથી ખાસ વાત તો આ છે કે આ વર્ષે જે 2026ની અંદર સમૂહ નિકાહની અંદર જે છોકરાઓ છે એમને ઘોડા પર બેસાડીને સ્ટેજ પર લાવવાના છે અને જે દુલ્હનો છે, છોકરીઓ છે, એમને ડોલીની અંદર બેસાડીને સ્ટેજ પર લાવવાની છે. તો થોડું આ વર્ષે નવું કર્યું છે. અને આ કમિટીની અંદર જે બધા સહયોગમાં છે, હુસેનભાઈ પઠાણ, જે હુસેન ખાન કહે છે, સાજિદભાઈ દિવાન બિલ્ડર, લાલુભાઈ દિવાન, જાવેદભાઈ સેમ સલૂન, ધાર્મિકભાઈ સોની, ગોપાલભાઈ શાહ, જીતુભાઈ બારોટ, પૂનમબેન સોની, નીતુબેન ખત્રી, એવા ઘણા હિન્દુ મુસ્લિમ જે દર વખતે સેવામાં હોય છે અને એમના સાથ સહકારથી આ સમૂહ લગ્ન અમારું દર વર્ષે રાખવામાં આવે છે.
20 દુલ્હનોને ઘરવખરી આપવામાં આવશે?
20 દુલ્હનોને જે ઘર વખરીની બધી વસ્તુઓ આપવામાં આવે છે કે જે ચૂડીઓથી લઈને લાલ ડ્રેસ, કલગી, હાર, છોકરીઓને ચોટી ગજરા, જે બધી વસ્તુ અગર એમને બીજા નયા ઘરની અંદર પણ એમને રહેવા જવું હોય તો કશું લાવવાની જરૂર ના પડે, એમનાથી જ એમનું ઘર સંસાર એ ચલાવી ગુજરાન કરી શકે છે.
શું નામ છે આપણું?
હાજી દસ્તગીર શેખ ભોલુબાપુ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.